શ્રી કેશવાનંદ બાપુ ની સમાધિ નું આ પચીસમું વર્ષ છે એટલે ઓગણીસ થી પચીસ સપ્ટેમ્બર એમના સમાધિના રજત જયંતિ વર્ષના ઉપલક્ષમાં અહીંયા મલુક પીઠાધીશ્વર મહારાજશ્રીના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથા થશે અને દેશભરમાંથી ઘણા બધા સંતો પધારશે વિદ્વાનો પધારશે કથાકારો પધારશે અને ખાસ કરીને આ કથા આપણે ગુજરાતમાં છે અને ભગવાન શ્રી કૃષ્ણ અંતે દ્વારિકામાં પધાર્યા છે અને લગભગ સો વર્ષ સુધી ભગવાનની લીલા દ્વારિકામાં થઈ છે તેથી આપણે મારા શ્રીને એવી પ્રાર્થના મેં કરી હતી મનુપીઠા મહારાજ જેને કે આ કથા છે એ શ્રીમદ ભાગવત કથા તો ખરી પણ મુખ્ય રૂપે દ્વારિકાધીશની લીલાઓ ઉપર ભગવાનની દ્વારિકા લીલાઓ ઉપર આ સાત દિવસની કથા થાય અને એમણે એ આપણી વિનંતી સહર્ષ માન્ય કરી છે તો આ કથા મુખ્ય રૂપે દ્વારિકા લીલા ઉપર થશે અમારે ગુરુ મહારાજની રજત જયંતિ છે અને ગુરુ મહારાજનું નામ પણ કૃષ્ણ ઉપરથી છે કેશવાનંદજી મહારાજ તરીકે તો કેશવ એટલે કૃષ્ણનું એક નામ છે તો એટલે અમે તો કાયમના માટે જ્યારથી ગુરુ મહારાજ મળ્યા ત્યારથી એમને દ્વારકાધીશ રૂપે પણ જોયા છે અને એમનો શમશાનમાં નિવાસ જે રીતની એમની અવધૂતી મસ્તી એ રીતે એમને શિવ તરીકે પણ જોયા છે તો એક એક એ પણ કારણ છે કે આ ધામનું નામ ખોખરા હરિહર ધામ કરી દીધું છે કારણ કે હરિને હર બે ના દર્શન અમે ગુરુ મહારાજમાં કર્યા છે એ કારણે તો ખાસ આ દ્વારકા લીલા ઉપર કથા થશે જગદગુરુ શંકરાચાર્યજી મહારાજ પણ પધારશે છે અને દેશના ઘણા બધા ઋષિકેશથી હરિદ્વારથી વૃંદાવનથી ધામથી અને ચિત્રકૂટથી અયોધ્યાથી ઘણા બધા સંતો ગુજરાતથી તો આપણે જેટલી પણ આપણી જગ્યાઓ છે સત્તાધાર છે જૂનાગઢ છે ગિરનાર મંડળ આખું આવશે કચ્છ મંડળના સંતો આવશે ડાકોરથી સંતો આવશે અમદાવાદથી આવશે લગભગ જે પણ સંતો બહાર નહીં હોય અને અનુષ્ઠાનમાં નહીં હોય લગભગ બધા સંતો અહીંયા આ પ્રસંગે ઉપસ્થિત રહેશે અને તેથી જ આ સમયે આ કાર્ય આ આપણે આ ઉત્સવ રાખેલો છે ગુરુ મહારાજની સમાધિનો રજત જયંતી તરીકે જી તો અહિયાં ગુરુ મહારાજને પણ પરમાર્થ ગમતો તો એમણે કઈ બિલ્ડિંગ બાંધી જ નથી જે કઈ આવે લૂંટાયું છે હંમેશા એટલે ગુરુ પણ પરમાર્થ જ અને એવું એ જેના ઉપરથી નક્કી કર્યું છે એવું કેતા એક વખત અ મેં એમ કીધું કે આપની તબિયત આવી છે તો મારે બહુ હું બહાર ન જાવ તો સારું કથાઓમાં હવે ન જાવ તો એમણે એવું કીધું કે ભાઈ આ એક ખોડિયાની સેવા તો કોઈ પણ કરી શકશે કોઈ પણ કરી લેશે વ્યવસ્થા કરી એટલે પણ મારે હું તો ઈચ્છું છું કે તમારા દ્વારા મારા અનેક શરીરોની સેવા થાય તો ભાવ તો એ જ થયો કે બધામાં મને જોઈને સમાજની સેવા કરો તો એ કારણે આ ભૂમિમાં પરમાર્થ બધું વધુ થાય એવો આપણે અમે બધા મળીને પ્રયત્ન કરીએ છીએ નાના મોટા જે કંઈ સેવા પ્રકલ્પો ચાલે છે પણ આજે મહારાજ ગુરુ મહારાજની જ્યારે સમાધિનું પચીસમું વર્ષ છે તો એ પણ ભાવ છે મારા મનમાં ઘણા સમયથી કે અહીંયા એક એવું સંતભવન બને કે આચાર્યો અહીંયા રોકાય શંકરાચાર્યો જગતગુરુઓ અહીંયા ચતુર્માસ કરે અને એથી વિશેષ એ ભાવના છે કે અહીંયા કન્યાઓ માટે એક એવું શિક્ષણ કેન્દ્ર બને માત્ર કન્યાઓના માટે કે કન્યાઓ સુરક્ષિત રહે સંસ્કાર પણ મળે અહીંયા જે હનુમાનજી મહારાજની એકસો આઠ ફૂટની જે મૂર્તિ છે એના અંદર સાત અબજ રામ નામ પધરાવેલા છે લેખિત લખેલા રામ નામ અંદર પધરાવેલા છે એટલે એ પણ એક ભૂમિના પ્રભાવનું કારણ છે કે જ્યાં અબજો રામ નામ બિરાજતા હોય ત્યાં પણ મન ઉપર અસર થાય મન શાંતિ અનુભવે સાત્વિકતા અનુભવે અને આપણી વિચારધારા એકદમ પવિત્ર થાય ગુરુજીએ ખૂબ તપ કર્યું છે એટલે અમને તો એમના જ ભજનનો પ્રભાવ કણકણમાં લાગે પણ ભગવાનના નામનો પણ એક પ્રભાવ છે કે જે સાત અબજ રામ નામ પધરાવેલા છે આ મૂર્તિની અંદર જ્યારે મૂર્તિ બની છે ત્યારે એની અંદર પેટથી લઈને ગળા સુધીમાં પછી ગદા પણ રામ નામ થી એક અબજ રામ નામ તો ગદામાં આવી ગયેલા છે એકાદ અબજ તો ખાલી પૂછડાના અંદરના ભાગમાં આવેલા છે તો સાતે ગબજ રામ નામ એમાં બિરાજે છે એનો એ તો દિવ્ય પ્રભાવ હોય જ ભગવાનના નામનો તો અહીંયા કન્યાઓ માટે એક એવી સ્થાપના થાય ગુરુકુળની કે જેમાં એ નિવાસ કરે કારણ કે અત્યારે જે વાતાવરણમાં વિકૃતિ ફેલાઈ ગઈ છે યુગનો જે પ્રભાવ કહીએ કે જે કંઈ અને જેના કારણે દીકરીઓને ભણાવવા મા બાપ મોકલ્યા શહેરોમાં તો નિશ્ચિંત નથી હોતા મા બાપ દીકરીઓ માટે આ વિષયમાં તો એ નિશ્ચિંત રહી શકે મા બાપ અને દીકરીઓ અહીંયા આ વાતાવરણમાં સંસ્કાર સાથે અને ભણે નિવાસ કરે એવી એક ભાવના છે ત્યારે ગુરુ મહારાજ પૂરી કરાવે કરીશું